આમ આદમી પાર્ટીના પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાણી ભાજપમાં જોડાયા છે. તેમની સાથે અરવિંદ લાડાણી પણ ભાજપમાં જોડાયા છે. ભેસાણ ખાતે ભાજપના પ્રદેશ અધ્યક્ષ CR પાટીલની હાજરીમાં 500થી વધુ કાર્યકર્તાઓ અને સ્થાનિક આગેવાનો ભાજપમાં જોડાયા છે. આમ આદમી પાર્ટીના જૂનાગઢ જિલ્લાના પંચાયત સભ્ય રામજી ચુડાસમા પણ ભાજપમાં જોડાયા છે. તેમજ કોંગ્રેસના જૂનાગઢ તાલુકા પંચાયતના સભ્ય ભોળાભાઈ સોલંકીએ પણ ભાજપનો ખેસ ધારણ કર્યો છે. આ સિવાય જૂનાગઢ જિલ્લા પંચાયતના મહિલા અને બાળ વિકાસના પૂર્વ ચેરમેન સુનીતા ભાયાણી પણ ભાજપમાં સત્તાવાર રીતે જોડાયા છે.
જય ઘોષ કરશે. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી.
અરવિંદભાઈ, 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 ફરી જાઓ.